નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 13/1/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના જાળિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનદીપસિંહ ગોહિલ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે આપણે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન તથા જે ઓર્ગેનિક કીટ આવે એમનો જે છે મનદીપસિંહે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત એ પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
મારું નામ ગોહિલ મનદીપસિંહ જગદીશસિંહ છે.
હા,
ગામ નવા જારિયા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9727669211.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મનદીપસિંહ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
10 વીઘામાં. છોડ વચ્ચે 5 ફૂટનું અને હાર વચ્ચે 10 ફૂટનું.
બરાબર છે. જે ખેડૂત મિત્રો યોગ્ય માપ છે. આપણે આજે આપણે સરગવો કેટલા મહિનાનો થઈ ગયો?
7 મહિના.
ખેડૂત મિત્રો, 7 મહિનાનો જે છે નજરે દેખાઈ સરગવો થઈ ગયો છે. હવે આની અંદર તમે કેવા કેવા ખાતરોનો ઉપયોગ કરેલો છે?
ડીએપી આપેલ છે, પોટાશ આપેલ છે, સલ્ફર આપેલ છે.
હા હા, બરાબર છે. ખાસ તમે પીએચ છે કેટલા દિવસે આપો છો સરગવાના પાકમાં? આપણે ખેડૂત મિત્રો, આ યોગ્ય સમય છે જે 12થી 13 દિવસ છે, એટલા ગાળામાં જે છે સરગવામાં આપણે પિયત આપવું જોઈએ, કેમ કે આની અંદર વધારે પિયત આપવાથી જે આપણે જેવું ઉત્પાદન જેવું જોવે એવું મળે નહીં આપણને.
12થી 13 દિવસે.
મનદીપસિંહ, તમારી પાસે એ જાણવાનું, તમે આની અંદર છે આપણે કઈ કીટનો ઉપયોગ કરેલો છે આમાં? હા હા, બરાબર છે.
પી-વન, ગેટ સેટ ને પોટાશ.
હવે પી-વન છે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
40 ml, 5 ml, 18 ગ્રામ.
gate set અને પોટાશ છે એ આપણે. તો હવે જે આપણે છંટકાવ કર્યો કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો હતો?
10 દિવસ થયા અને બીજો રાઉન્ડ કાલે માર્યો.
બરાબર છે. તો હવે એ જણાવો કે આની અંદર જે આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટ જોરદાર છે.
હા હા
ખરતી શીંગું બંધ થઈ ગઈ છે, ફ્લાવરિંગ પણ વધી ગયું છે.
હા હા, ફાલ વધારે લાગ્યો.
હા,
પછી નવું શીંગની ક્વોલિટી આપણે કેવી બની છે અને જવાણ કેવું થયું આપણે?
જવાન સારું સારું થયું છે ને સિંગની ક્વોલિટી પણ સારી થઈ ગઈ છે.
હા હા, બરાબર છે. આપણે આજે કેટલો સરગવો ઉતાર્યો છે આપણે?
આજે સરગવો 20 મણ ઉતાર્યો છે.
20 મણ ઉતાર્યો છે.
હા,
આપણે અહીં જે સરગવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
સણોસરા.
બરાબર છે. હવે ખાસ એ જાણો, આપણે જે કીટનો છંટકાવ કર્યો એ પહેલાં આપણે સરગવામાં શું પરિસ્થિતિ હતી આપણે?
ફ્લાવરિંગ પણ નહોતું ને ફૂલ ખરી બહુ જ હતા.
હા, બરાબર છે. તો આજની સ્થિતિ હવે આપણે કેવો સુધારો થઈ ગયો છે આમાં?
70થી 80% સુધારો થઈ ગયો છે.
બરાબર છે,
ફ્લાવરિંગ પણ વધી ગયું છે ને ફાલ પણ સારો બેસી ગયો છે.
બરાબર. ખેડૂત મિત્રો, 70થી 80% જે છે સુધારો થઈ ગયો છે. ફ્લાવરિંગ એટલું લાગ્યું છે, શીંગની ક્વોલિટી એટલી બને, નવી શીંગ તો પુષ્કળ પ્રમાણમાં જે છે એ બેસેલી છે આપણે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવામાં આવે, કેવી દવા આવે છે આપણે?
દવા સારી આવે છે. બીજી દવાઓ વાપરવા કરતાં આ વાપરો તો સારું, અમારી તો એવી ભલામણ છે.
અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
હા, બીજું ખાસ આપણે મધમાખીનું પ્રમાણ કેવું જોવા મળે છે?
સારું.
સારું છે ને?
હા.
ખેડૂત મિત્રો, આપણી કીટ જે છે અત્યારે માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, જબરજસ્ત છે. એના રિઝલ્ટ દરેક જગ્યાએ મળી રહ્યા છે અને મોટાભાગના જે સરગવાની ખેતી કરતા ખેડૂતો છે એ આ દવા વાપરી રહ્યા છે. આજે છે આ પી-વન માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજું ખેડૂત મિત્રો, આ ગેટ સેટ દવા આવે છે, જે મધમાખીની દવા છે. સરગવાના પાક માટે મધમાખી છે એ ઉત્તમ ગણાય. અને બીજું છે એક પોટાશ આવે છે, પંપે 18 ગ્રામ નાખવાનો છે. આ આખી આપણે કીટ જે છે 1300 રૂપિયાની તૈયાર કરેલી છે અને માર્કેટમાં અત્યારના ખૂબ સારા રિઝલ્ટ મળી રહ્યા છે અને ખેડૂતો છે, મોટા ભાગના ખેડૂતો અત્યારે વાપરી પણ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.